નમસ્કાર મિત્રો, તારીખ છે 14 એપ્રિલ 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. નાસિકમાં ઉનાળુ ડુંગળીની આવકો વધતા ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે અને ગુજરાતમાં પણ નબળી ડુંગળીના ભાવ ઘટીને નીચા 75 રૂપિયા મણે અત્યારે બોલાઈ રહ્યા છે. કેન્દ્ર સરકારે ડુંગળી નિકાસ ઉપરની ડ્યુટી હટાવી છે, તેમ છતાં પણ ભાવમાં કોઈ અસર જોવા મળી નથી અને ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. અને નાસિકમાં ઉનાળુ નવી ડુંગળીનો સ્ટોક રાખી શકાય તેવી ડુંગળીની આવકો વધી રહી છે. હજી કોઈ મોટી ડિમાન્ડ નથી, પરંતુ એપ્રિલમાં ડુંગળીની આવકોમાં વધારો થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. ડુંગળી બજારમાં વેપારો એકદમ ઠંડા પડ્યા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ હાલ તો દેખાતી નથી. હાલના તબક્કે જો બજારમાં મોટી વેચવાલી આવે તો બજારને મોટો સુધારો થાય તેવી પણ શક્યતાઓ છે અને બજારમાં જો વેપારો નહીં આવે તો હજુ પણ ભાવ ઘટી શકે છે. સરકારની નિકાસની ડ્યુટી હટાવ્યા બાદ જે બજારમાં નિકાસની મંદી અટકી સ્થિતિ છે અત્યારે જે અટકી છે, પરંતુ હજી પણ મોટા સુધારા થાય તેવી શક્યતાઓ રહેલી છે. આ વર્ષે દરેક રાજ્યની અંદર ડુંગળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે અને પુષ્કળ પ્રમાણમાં આવકો જોવા મળી રહી છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે એપ્રિલની અંદર ડુંગળીના ભાવમાં શું મોટો વધારો થાય છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.